મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો આજે ફ્રી હતા ને પાછું મન થયું કે આજે એક વ્લોગ ઉતારી નાખીએ. તો આજે આમ ફ્રી હતા તો અમે લોકો જઈએ છીએ ભગુડા અને બગદાણા ની બાજુ. તો મિલનભાઈ, હું, ઉત્તમભાઈ અને મિલનભાઈના ફ્રેન્ડ અમે બધા નક્કી કરીએ અને અત્યારે અમે નીકળી ગયા સવારમાં. અત્યારે વાગ્યા છે 8, 8:30 આજુબાજુ. તો અમે બધા મિલનભાઈ નું ઉત્તમ, મિલનભાઈ જય શ્રી રામ, ઉત્તમભાઈ જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છે તો?
મજામાં.
મોજમાં? તો હવે આપણે આજ જવાનું છે ને ભગુડા અને બગદાણા ના જઈએ, શક્ય રહે તો ઊંચા કોટડા પણ આપણે જઈશું દર્શન કરવા, બરોબર?
હા. હા દાદા.
આ ગાડીઓ છે ને, આ પેટ્રોલ પંપ જો પેટ્રોલ પુરાઈ લીધું છે અને હવે મિલનભાઈ ના ફ્રેન્ડ ની આવે છે બસમાં, તો એની વાટે જીવી. અમે જાતા હતા ને બગદાણા ને વચ્ચે આવી ગયો પાલતાણા. તો અમે પાલતાણા લોકેશન જોઈ ગયા સારું. તો ડેમે અત્યારે ઊભા છીએ અને મિલનભાઈ ના ભાઈબંધ ની બધા આવી ગયા છે.
અમારા ભગુડા ને પેલા બગદાણા આવે વચમાં.
ઓ ફૂલ આપે છે, વાહ, પ્રપોઝ સારું કર્યું હો ઉત્તમભાઈ.
હા,
આવો કંઈક નજારો છે, જોવો એટલું પાણી ભર્યું છે. આ ફૂલ છે સરસ મજાના. તો ફોટા શૂટ ને એવું કરીએ તો બહુ આમ લોકેશન ગજબનું છે. પાણી અત્યારે ઓછું થઈ ગયું છે, બાકી ચોમાસામાં ઘણું હોય. અહીંયા આવું કંઈક છે, દાદરા છે, પણ કચરો બહુ છે જો. હા છે આવું લોકેશન છે કંઈક. કાંઈ નહીં, હાલો હવે તો ફોટાને એવું પાડીએ. તો થોડીક રીલ્સ ઉતારી, ફોટોશૂટ કર્યું. હવે આવ નીચે જ આવી ડેમ પાસે. તો આગળ નીચે જઈને મિલનભાઈ બધા ફોટોશૂટ કરી લીધો.
બાકી છે.
બાકી છે તો હવે જે એટલા બધા તમને પાડી દીધા તોય ત્યાં હે.
હા, ના એકલા નો ધરાવતા.
અહીં આપણે ઓલા આવતા વર્ષે જો આ કેનાલ છે મોટી જબ્બર, પાણી જો કેટલું પ્રેશરથી આવે છે જો.
ઘણું એક બંધ લાગે છે, ધીમે ધીમે આવે છે. નાવું છે હે મિલનભાઈ? તો અને પડી જાઓ. હે મિલન ઉત્તમભાઈ, તમારે નાઈને આવ્યા છો?
હું સવારે 2 વાગે તો નહીં આવ્યો.
મને નથી લાગતું નાઈને હોય. અહીંયા ડૂબકી મારી જાવ એકાદી, નાઈને આવો તો જ ત્યાં લઈ જવાના છે, નકર નહીં. આ ડેમ છે શેત્રુંજી, સખત મનાઈ છે અંદર નીચે જવાની. શેત્રુંજી ડેમ ભાવનગરનો મોટા મોટો ડેમ છે. કેમ એ બાર બાર પડી જાય છો, ભપ થઈ જાય. હાલો અહીંયા હવે ફોટોશૂટ કરી લેવી થોડાક, પછી આપણે નીકળીએ. હવે માછલા પકડે છે ભાઈબંધ. ભાઈબંધ ઘાતો કર. હે ભાઈબંધ ઘાતો કર. હાલો જો અહીંયા પકડે છે. હા કર્યો ઘા. અરે યાર નો થયું કઈ? હે હરખું નો થયું ને? કઈ આવ્યું? નો આવ્યું, ખાલી થયું. હે એનું કામ કરતા હતા, આપણે આપણું કામ કરવાનું, એનો ધંધો કરતા હતા. હાલો એ હાલો તો હવે આપણે દાદરા ચડીને હવે આપણે ભાગવી. હવે ગાડીને કીકું બીકું મારીને હવે ફાઇનલી અમે ભગુડા પહોંચી ગયા છીએ. અને મિલનભાઈ ને એ બધા મોઢું ને એવું ધોઈ નાખ્યું છે. આ બીજા એના મિત્ર આવી ગયા છે. તો આ બધું પબ્લિક છે, શ્રીફા અહીંયા વધારે છે. તો અંદર શક્ય રે મોબાઈલ લઈ જવા દે તો તમને દર્શન કરાવી. અંદર દર્શન કરી લીધા છે. તો હવે આ પ્રસાદીની લાઈનમાં છે બધા. તો મિલનભાઈ ને બધા પ્રસાદી લેવા ઊભા રહી ગયા છે, તો પ્રસાદી લઈ લેવી આપણે બધા.
બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા અને બધા શ્રીફળ વધેરું, ઘડીક પાણી પીધું, આ મિલનભાઈ શ્રીફળ લીધું. હવે દર્શન કરીને ઘડીક બેસીને પછી હવે ઘર તરફ જઈએ. હવે અમે ઓલા વડલા હેઠે બજરંગદાસ બાપા દેખાય એવું બધા કહેતા હતા, આપણે જોયા. આ મિત્ર છે એ દેખાડ્યું તો આપણે થોડાક દેખાણા. હવે બજરંગદાસ બાપા જે ફોર વ્હીલમાં જતા ને એ છે, જો આ જગ્યા છે.
એમ્બેસેડર છે કઈ?
હા, આમાં બજરંગદાસ બાપા છે ને બેસીને બહાર જતા, જ્યાં જ્યાં બોલાવે ને ત્યાં. અત્યારે આ આશ્રમની છે જ્યાં બજરંગદાસ બાપા ફોર વ્હીલમાં બેસીને બહાર જતા. મંદિરે દર્શન કરીને આવ્યા અને હવે અમે આવી ગયા એક જગ્યાએ બગદાણા, જ્યાં બજરંગદાસ બાપા બગડેશ્વર મહાદેવ બગડ નદી કાંઠે જ્યાં તપ કરતા મહાદેવના મંદિર પર મંદિર છે અહીંયા નાનું અમથું. તો આપણે ત્યાં જઈને હું તમને દર્શન કરાવું. અને અહીંયા આવડી મોટી મૂર્તિ છે બજરંગદાસ બાપાની. રામા અવતાર બગદાલ ઋષિ છે, ત્યાં તપ કરતા. અઠ્યોતેરમાં રામા અવતાર બગદલા ઋષિ છે. ભવાનાથનું મંદિર છે. અને આ મંદિર છે જ્યાં બજરંગદાસ બાપા ભવાનાથના તપ કરતા.
કાચબો છે. આ કાળા ભૈરવ દાદાનું મંદિર છે ને આ બગડેશ્વર મહાદેવ જો, અને આમ બગડ નદી છે. અત્યારે પાણી નથી, કોરી છે, જરાક જરાક આવ્યા રાખે છે, પણ એ બધું ગામનું પાણી આવ્યા રાખે. અમારે હારે હતા બલરામભાઈ, મિલનભાઈના જે ફ્રેન્ડ છે. તો હવે એમને વિદાય કરી દેવી, કારણ કે એનું ગામ અહીંયા બગદાણા પાસેનું છે. કયું ગામ?
કોદિયા.
કયું?
કોદિયા.
કોદિયા એ ગામના છે. તો આપણે હવે એને વિદાય કરવી છે. તો thank you, તમે અમારે આ એટલો બધો સપોર્ટ કર્યો, હારે આવ્યા તમે બધા.
આભાર તમારો.
તમારો ટાઈમ કિંમતી બગાડીને તમે આવ્યા છો, એટલે કઈ ભૂલ ચૂક હોય માફ કરજો, બરોબર?
કાંઈ નહીં.
તો તમે આવો એક દી અમારા ગામમાં, આપણે પ્રોગ્રામ કરવી રાતે આપણે, બરોબર?
આવું 21 તારીખે જ આવું. 21 તારીખે આવો.
તો કાંઈ નહીં, આવો તમે. આ ભાણુભા લઈને આવ્યા છે પાલતાણામાં, ખરીદી કરે છે. જો ચોઈસ બેસતું વર્ષના નવા કપડા સિલેક્શન કરે છે પાલતાણામાં. અમારા ભાણુભા કેમ છે ભાણુભા?
શાંતિ છે ભાઈ.
મોજમાં? તમે આવ્યા નહીં ને, નકર મોજ જ આવી જાત એકલી. હાલો ઓકે બસ, હાલો પેકિંગ હાલો. તારે આપણે એમાં જોવાનું જરૂર એ કે ના? હે, આપણે તારે પહેરવા ગામ ને. હા, જો આ કેટલા બધા શર્ટ છે, જો ગમે લઈ લાલ, ગમે લઈ લાલ. હાલો ભાઈ, નવો સ્ટોક આવી ગયો છે, નવો સ્ટોક છે. ઉત્તમભાઈએ ફોન કાઢી નાખ્યો, ચેક કરે છે, સિલાઈ બિલાઈ રેડી છે. તો એ કે આવતી વખતે પાલતાણામાં જવી ગયા જો. ઓકે ડન, એક રાખ્યું. હાલો નીકળો. કોમેન્ટમાં જણાવજો કે કેવો વ્લોગ લાગ્યો, અને જો સારો હોય તો કોમેન્ટમાં જય મોગલ અને જય બજરંગદાસ બાપા લખજો, અને આવો જ સપોર્ટ કરતા રહેજો. અને હજી આગળ આપણે વ્લોગ બનાવતા રહીશું. તો આ વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. હર હર મહાદેવ.